ભચાઉ ગાંધીધામ હાઈવે ઉપર ભંગારના વાડામાં લાગી ભયંકર આગ, તંત્ર દોડતું થયું. ભચાઉથી ગાંધીધામ તરફ જતા નેશનલ હાઈવે ઉપર આવેલ એક ભંગારના વાડામાં એકાએક આગ પ્રસરી ગઈ હતી. સ્થાનિક લોકોએ ભચાઉ પોલીસને આગના બનાવ અંગે જાણ કરતા તેઓ ભચાઉ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે ટીમ દોડી ગઈ. આગ વધુ ઉગ્ર જણાવતા ભચાઉ નજીક આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝના ફાયર ફાઇટરને જાણ કરતા તાત્કાલિક તેઓની ટીમ આગ ઉપર પાણીનો ધોધ વરસાવી મહામહેનતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને બનાવ અંગે જાણવા માહિતી મુજબ ભંગારના વાડામાં પડેલ સરસામાન આગમાં પડીને ખાખ થઈ ગયો હતો અને એક મોટરકાર પણ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો હતો. આગના બનાવને સતત 4 કલાક સુધી બચાવ કામગીરી ચાલુ રહેલ. ભચાઉ ફાયર ટીમ અને ભચાઉ નજીકની ખાનગી કંપનીની ફાયર દ્વારા જહેમત ઉઠાવીને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.